નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજની વાર્તાનું ટોપિક છે અકબર અને ચાદર. બાદશાહ અકબરના દરબારમાં બીરબલ ખૂબ જ બુદ્ધિશાળી હતા. બાદશાહ ત્યાંથી બીરબલને ખૂબ જ ચાહતા હતા અને તેને માન સન્માન પણ આપતા. બીજા દરબારીઓ આ વાત બિલકુલ પસંદ નહોતી. તેમની નજરમાં બીરબલ કોંકરાની જેમ ખૂંચતો હતો. અકબર આ વાત જાણતા હતા, પણ તે કશું બોલતા નહોતા. એક દિવસ એમણે આ વાત દરબારીઓને સમજાવવાનું નક્કી કર્યું. તે દિવસે તેમણે બધા દરબારીઓને કહ્યું કે બીરબલ તમારા બધાની તમારા બધાથી બુદ્ધિશાળી છે. તમે ચાહો તો તમે પણ આ પ્રિય બની શકો છો. હું એક ચાદર લાવ્યો છું. હું જ્યારે અહીં સૂઈ જાઉં ત્યારે તમે તમારે મને એ ચાદર ઉઢાડી બતાવવી. જે મને પૂરી ચાદર ઉઢાડશે તેને પણ બીરબલ જેવું જ માન સન્માન મળશે. ચાદર ત્રણ ફૂટ પહોળી અને ચાર ફૂટ લાંબી હતી. અકબર દરબારમાં વચ્ચે ઊંઘી ગયા. બધા દરબારીઓ વારાફરતી આવીને ચાદર ઉઢાડવાનો પ્રયત્ન કર્યો, પણ કોઈ અકબર રાજાને પૂરી રીતે ઓઢાડી ન શક્યું. થોડી વારમાં બીરબલ આવ્યા. તેમણે તો મનમાં વિચારી જ રાખ્યું હતું કે શું કરવાનું છે. રાજાએ સૌને કહ્યું કે ચાલો હવે જોઈએ કે બીરબલ શું કરે છે. બધાની નજર બીરબલ પર હતી. બીરબલે ચાદર લીધી, રાજાની આસપાસ ફર્યા, પછી બોલ્યા કે તમે પગ વાળી લ્યો. જેવા રાજાએ પગ વાળ્યા કે તરત બીરબલે ચાદર ઉઢાડી દીધી. આમ રાજા પૂરી રીતે ઢંકાઈ ગયો. પછી દરબારીઓને કહ્યું, જોયું તમે, હવે તો તમે બીરબલની બુદ્ધિને માનો છો કે? બધા દરબારીઓ ના મોઢા પડી ગયા અને તેઓ મનોમન પોતાની જાતને દોષ આપવા લાગ્યા કે થોડી બુદ્ધિ વાપરી હોત તો આ તો તેઓ પણ કરી શકતા હતા. મિત્રો, વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. જય દ્વારિકાધીશ, જય સતિયાદેવ.